નમસ્કાર, હું છું આસિફ ખત્રી અને આપ જોઈ રહ્યા છો FAST BODELI NEWS. Chhota Udepur જિલ્લા ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાયું. ક્ષત્રિય સમાજ દ્વારા બીજા તબક્કાના આંદોલનના ભાગરૂપે ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનો નિર્ણય લેવાતા ગઈકાલે રાત્રે છોટાઉદેપુર જિલ્લાના ક્ષત્રિય સમાજ દ્વારા વાસણા ખાતે જલારામ મંદિર ખાતે સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ભેગા થયા હતા. જેમાં હાજર રહેલા ક્ષત્રિય સમાજના લોકો દ્વારા આવનાર લોકસભા ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના શપથ લેવડાવવામાં આવ્યા હતા.
ભાઈઓ, એક વસ્તુ પર ધ્યાન રાખવું છે ખાલી કે આપણા બાપુઓની વસ્તી છોટાઉદેપુર સંસદ મત વિસ્તારમાં 1.75 લાખ છે, હવે 1.75 કરોડ. એટલે આપણે કંઈ હારવાની જરૂર નથી, આપણે હારવાનું નથી. અહીંયા આગળનું જે સભ્યને આપણે ચૂંટવા માટે મત આપીશું એ ચૂંટાવાનો જ છે, 100% ચૂંટાવાનો છે, એટલે કોઈ ઢીલા પડતા નહીં.
હવે આપણે પ્રતિજ્ઞા લઈશું. હું જ્યાં બોલું તે તમારે બોલવાનું રહેશે. દરેક જણ બોલજો. હું મારી કુળદેવી ના સોગંદ ખાઈને પ્રતિજ્ઞા લઉં છું કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ વાણી વિલાસથી અમારા સમાજની નારી શક્તિનું અપમાન કરી સમગ્ર સમાજનું અપમાન કરેલ છે. અમે તેની સામે અમો અમારી સંકલન સમિતિ ની વિનંતી મુજબ ભારતીય જનતા પાર્ટી ની વિરુદ્ધમાં મતદાન કરીશું. તેમજ અમારી જોડે જોડાયેલા બીજા સમાજના મતદારોને સમજાવીને તે મુજબ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરાવીશું. જય ભવાની, જય ભવાની. દરેક જણ પોતાનું સ્થાન લઈ લેશે.
ભૂતકાળની તમે રૂપાલા દ્વારા અભદ્ર ટિપ્પણી બાબતે તમે જાણો છો. 27 દિવસ સુધી અમારા સમાજ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે વિશાળ આંદોલન કરવામાં આવ્યું. 5થી 7 લાખ ક્ષત્રિયો ભેગા થઈ ટીટોડીનો ઈંડા ડિસ્ટર્બ પણ ના થાય એટલું શાંતિપૂર્ણ રીતે ક્ષત્રિય સમાજનું આંદોલન કરવામાં આવ્યું. તે છતાં એક રૂપાલા એટલા બધા કિંમતી અને રૂપાળા કે જેની સામે અમારો ક્ષત્રિય સમાજ કદરૂપો હોય એ પ્રકારની ભાજપની જે ક્ષત્રિય માટેનું જે વલણ છે અને રૂપાલા મક્કમ, રાજકોટ મક્કમ, અડીખમ, આ રીતની જે એમની ભાષા વીણો ક્ષત્રિયને ઉપસાવવા માટેનું જે કૃત્ય છે, એટલે ક્ષત્રિય સમાજને નક્કી કર્યું છે કે આવતા આગામી દિવસોમાં અમારી સાથે જે બીજા 18 વર્ણનો અમારે સહયોગ મળ્યો છે, એટલે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરાવી અને ભાજપ ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિય વિહોણી કેવી પાર્ટી લાગે છે એનું એક સ્પષ્ટ પિક્ચર એમને પોતાને પણ જણાય અને ક્ષત્રિય સમાજ જાગી ગયો છે અને અન્ય વર્ણોના સાથ સહકારથી આ વખતે ભાજપ 100% ઘરે બેસે એ માટેની અમારી તૈયારી છે.
અમે પાવીજેતપુર તાલુકાના કદવાલ વિસ્તારમાંથી આવીએ છીએ. આજે અહીંયા વાસણા મુકામે સમસ્ત છોટાઉદેપુર રાજપૂત સમાજની ભવ્ય મિટિંગ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે, જે રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા અમારા સમાજ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી હતી, એને અમે ભાજપને બહુ બહુ રિક્વેસ્ટ કરી કે અમારી એક જ માંગણી છે કે તમે રૂપાલાને હટાવો, અમે તમારી સાથે છું. આ ભારતીય જનતા પાર્ટી જ્યારથી પેદા થઈ આ રાજપૂત સમાજ તેની સાથે હતો, પણ અમારી એક પણ માંગણી તેમણે સ્વીકારી નથી. એક સામાન્ય માંગણી હતી. આજે અમે આ છોટાઉદેપુરના રાજપૂત સમાજ દ્વારા અહીંયા જાહેર કરીએ છીએ કે આ છોટાઉદેપુરની સીટ પર સમસ્ત રાજપૂત સમાજ દ્વારા ભાજપ વિરોધી મતદાન કરવામાં આવશે અને ભાજપના ઉમેદવારને હરાવવા માટે અમે પૂરેપૂરી મહેનત કરીશું. જય ભવાની, જય ભવાની.
જો આપે ફાસ્ટ બોડેલી ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવશો, જેથી આપણને નવા અપડેટ તથા ન્યૂઝના નોટિફિકેશન તુરંત જોવા મળી જશે. ધન્યવાદ.